શું કહેશો વિમલભાઈ, આજે છાવણીનો અંત થયો છે, સુખદ અંત આવ્યું છે?
આજે જ્યારે અમે સવારે આવેલા હતા અને ત્યારે તંત્ર દ્વારા અમને બોલાવવામાં આવ્યા. ત્યાં પ્રાંત અધિકારીની ઓફિસે કલેક્ટર, એસપી, પ્રાંત અધિકારી અને તમામ અધિકારી અને સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા એ પણ ત્યાં હાજર હતા. સમાજના આગેવાન બાપભાઈ પરમાર, બચુભાઈ વાજા, દેવેન્દ્રભાઈ સોલંકી, લક્ષ્મણભાઈ, લક્ષ્મણ બાપા, બે સમાજના પટેલ દિનેશભાઈ અને પ્રવીણભાઈ અને તમામ પાર્ટીના લોકો એ હાજર હતા. અને ત્યાં કલેક્ટર દ્વારા અને ટ્રસ્ટમાંથી ચાવડાભાઈ આવ્યા હતા. એ લોકોએ એવું કીધું કે ભાઈ, આ ડેમોલેશન છે એ ડેમોલેશન અમે નહીં કરીએ અને એવી ખાતરી આપીએ છીએ એવું કલેક્ટર અને પ્રાંત અધિકારીએ કીધું અને ચાવડાભાઈએ કીધું અને એસપીએ કીધું. ત્યારે મેં કીધું કે એ મૌખિકની વાત નહીં ચાલે અને મૌખિકમાં વાત ન ચાલે, કારણ કે મને ભરોસો છે નહીં કલેક્ટર ઉપર. એટલે એ લેખિતમાં આપો તો થશે, પણ સરકારના પ્રતિનિધિ તરીકે સંસદ સભ્યના જે ટ્રસ્ટીઓ છે તો એમના પાર્ટીના છે અને કલેક્ટરે એમને બાંહેધરી આપી, એટલે સંસદ સભ્યએ કીધું કે એમની જિમ્મેદારી છે કે અહીંયા કોઈ ડેમોલેશન કરવામાં નહીં આવે. જ્યાં સુધી ટ્રસ્ટ ચર્ચા કરી અને એનું નિવારણ નહીં આવે ત્યાં સુધી ડેમોલેશન નહીં કરવામાં આવે. ત્યારે તમામ સમાજના આગેવાનો દ્વારા એમની ઉપર ભરોસો મૂકી અને આ જે આજે છાવણી છે પૂરી કરવામાં આવે.
ચાર પાંચ બીજું નથી.
આજે જ્યારે આંદોલન પૂરું થયું છે, સરકારના પ્રતિનિધિ દ્વારા, સંસદ સભ્ય દ્વારા તેની સંપૂર્ણ જિમ્મેદારી લેવામાં આવી છે કે જ્યાં સુધી ટ્રસ્ટ સાથે ચર્ચા ન થાય ત્યાં સુધી ડેમોલેશન કરવામાં નહીં આવે. એટલે આજે આંદોલન પૂર્ણ કરવામાં આવ્યું છે અને ખાસ કરીને જે રેલીમાં જે જે ગામો અને શહેરોમાંથી મોટી સંખ્યામાં લોકો, કોળી સમાજ અને તમામ સમાજના લોકો આવ્યા હતા અને એ બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં પણ આ રીતે કોળી સમાજ યા અન્ય કોઈ પણ સમાજના લોકો ઉપર અન્યાય થતો હોય ત્યારે અવશ્ય આપના વિમલ ચુડાસમાને યાદ કરજો. આપના માટે લડાઈ લડતો રહીશ અને આપના માટે તો લડાઈ લડતો રહીશ અને ભવિષ્યમાં પણ જે બદલ જે જે આપ લોકોએ, મારા કોળી સમાજ અને તમામ સમાજના લોકોએ જે મને સાથ સહકાર આપ્યો છે, એ જ આ જ રીતે આપ લોકો સાથ સહકાર આપતા રહેજો એવી મને અપેક્ષા છે.